નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે હું જાઉં છું ધાબા પર. અત્યારે આવી જ ગઈ છું. આ છે મેડી અમારી, જ્યાં અમે નીચે રહીએ છીએ, અને આ ઉપરનો માળ છે ત્યાં મેડી છે. અને હું અત્યારે ધાબાની સાફ સફાઈ કરવા માટે જાઉં છું, કારણ કે વરસાદના કારણે બધું જ ખરાબ થઈ ગયું હતું. જો તમે, આ બધું કેટલું ખરાબ થઈ ગયું હતું. જો આટલું બધું ખરાબ થઈ ગયું છે. આ બધા બળતણ બી ગમે એમ પડેલા છે અને બધું સારું કરવું પડે એમ છે. મેં કીધું થોડું ઘણું સાફ કરી નાખું, જો બધી ધૂળ છે એ કાઢી નાખું, એટલે વરસાદ જ્યારે આવે ત્યારે અહીંયા ભૂંગળામાં કંઈ હલવાય નહીં અને પાણી બી એના કારણે જામ થાય નહીં. કારણ કે થોડાક ટાઈમ પહેલાં જ તે વરસાદ આવી ગયો તો બહુ વધારે, ત્યારે આખું ધાબું પાણીનું ભરાઈ ગયું હતું. ત્યારે દાટો બધો કાઢ્યો ત્યારે પાણી બધું <laughs> નીકળ્યું હતું બહાર. તો મેં કીધું બધું સાફ સફાઈ કરી હરખું કરી નાખું વરસાદ આવ્યા પહેલાં, એટલે અટવાઈ ન જાય ધાબામાં કંઈ. અને જો આયરી નારિયેળી છે, એમાં મેં તમને બતાવેલું કે આનાથી છે ને સાવરણો બને. એ નારિયેળીનું પાન અહીંયા ધાબા ઉપર પાછું આવી ગયું છે, તો અમે પાછો સાવરણો બનાવવાના છીએ. તો આવતા વ્લોગમાં હું બતાવીશ કે સાવરણો કેવી રીતે બને છે. તો પાછો હું વ્લોગ બનાવવાની છું એનો પણ. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આવતા વ્લોગમાં ફરી મળીએ, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.